યોદ્ધા એકેડેમી બાલાસિનોર દ્વારા પોલીસ ભરતી અને આર્મી ભરતીને લઈ પાંચ એક બે હજાર પચીસના રોજ સવારે સોળસો મીટર દોડ અને પાંચ કિલોમીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સોળસો મીટર દોડ માટે છોકરા છોકરીઓ અને પાંચ કિલોમીટર દોડ માટે છોકરાઓએ ભાગ લીધો હતો. જેમાં મોટી સંખ્યામાં છોકરીઓએ ભાગ લીધો હતો. જેમાં બાલાસિનોર પીઆઈ ચુડાસમા સાહેબ અને પીએસઆઈ બારિયા સાહેબે પણ છોકરાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. યોદ્ધા એકેડેમી બાલાસિનોર જે અવિનાશભાઈ દ્વારા ચલાવવામાં આવે છે, તેમાં ચાલીસથી વધુ છોકરાઓ આર્મી, પોલીસ જેવી ડિફેન્સ સર્વિસમાં ફરજ બજાવી રહ્યા છે. આર્મીની તૈયારી કરી રહેલ જવાનોને તાલીમ ફ્રી આપવામાં આવે છે.
ત્યારે અમારે પાંચ ઇવેન્ટ હતી, સો મીટર, આઠસો મીટર, લાંબી કૂદ, ઊંચી કૂદ ને ગોળાફેંક, બરાબર છે. મારા તે વખતે સેકન્ડ હાઈએસ્ટ માર્ક હતા, સોમાંથી એટી સેવન, ફર્સ્ટ નંબરના નાઇન્ટી ટુ માર્ક્સ હતા. હવે તમે કહેશો કે સાહેબની હાઇટ ઓછી ને આટલું બધું કેમ? જે હાઇટ ઓછી વાળો માણસ હોય ને એ વધારે દોડી શકે. તમને કદાચ આઈડિયા હશે તો ખબર છે, પર્વતો જે ચડે એ ગોરખાઓ હોય, ગોરખાઓની હાઇટ ઓછી હોય એ વધારે ચડે, લાંબા માણસ એટલું દોડી ના શકે, બરાબર છે. આપણે દાહોદ, પંચમહાલ ને મહીસાગરની વાત કરીએ. હું પોતે દેવગઢ બારિયાનો વતની છું, બરાબર. આપણા છોકરાઓ નો ડાઉટ દોડી જાય છે બધા, પણ છેલ્લે માર ખાય છે લિખિતમાં, બરાબર છે. હમણાં જેમ વાત કરી એમ કે ભાઈ ઉત્તર ગુજરાત ને સૌરાષ્ટ્રના છોકરાઓ વધારે દોડે છે. આ સાહેબ સૌરાષ્ટ્રના જ છે, તો ત્યાં કેમ? તો ત્યાં સખત તમે આ જે યોદ્ધા એકેડમી કીધું ને, કે એવી એકેડમીઓ ઢગલો ચાલે છે, એ છોકરાઓને એટલું બધું પ્રોત્સાહન આપે છે, બરાબર છે. હવે આપણે એના માટે આપણે મજબૂત થવું પડે કે ભાઈ આપણા છોકરા કઈ પ્રવૃત્તિમાં છે. જેમ હમણાં.
તમે શૂઝ એટલા લોકલ વાપરો છો જેના કારણે તમારું પેન વધી જાય છે. બે દિવસ આવો છો, ત્રીજા દિવસ તમને આ પેન થતું હોય છે, કોઈકને આ shin pain. Shin pain main વસ્તુ છે શૂઝ. શૂઝમાં સીન પેન બહુ થતું હોય છે, શૂઝમાં ધ્યાન રાખો. પ્લસ વસ્તુ કે આઈને સ્ટ્રેચિંગ કરો, સ્ટ્રેચિંગ કરો, સ્ટ્રેચિંગ કર્યા પછી થોડું વોર્મઅપ કરો, વોર્મઅપ પછી કર્યા પછી રનિંગ ચાલુ કરો તમે.
જનરલ નોલેજ ને કોન્સ્ટિટ્યુશન ને મેથ્સ ને બધું, રિઝનિંગ ને બધું એમસીક્યુ ટાઈપ છે, જેમાં પોઈન્ટ પચીસ માઇનસ છે ખોટા સવાલ, ખોટા જવાબ. બસ મહેનત કરી રાખો અને જ્યાં સુધી તમારી એક્ઝામ રિટન એક્ઝામ પૂરે પૂરી ન થાય ત્યાં સુધી રોજ આઠથી દસ કલાક રીડિંગ અને લખો, ચાર કલાક રીડિંગ ને ચાર કલાક લખવું પડશે તો, કારણ કે તમારે એ લખવાની અંદર પેપર તો પૂરું થવું જોઈએ ને. ઘણા બધા પેપર અધૂરા છોડીને આવતા રહે છે. એટલે તમે ધારો કે સો માર્કનું પેપર છે, એની અંદર તમે એંસી જ માર્કનું લખી શક્યા, બરાબર.